હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આ વીડિયો તમારા માટે. સફળતા એ જ મળે છે, સફળતા એ જ મળે છે જો લોકો ક્યારેય હાર માનતા નથી. સમય ક્યારેય ખરાબ નથી હોતો, વિચાર ખરાબ હોય છે. મહેનત કરનારે ક્યારેય નસીબની જરૂર પડતી નથી. મહેનત કરનારને ક્યારેય નસીબની જરૂર પડતી નથી. જે લોકો સપના જોવે છે તે જ ઇતિહાસ રચે છે. નિષ્ફળતા એ સફળતા તરફનું પ્રથમ પગલું છે. પોતાની જાત પર વિશ્વાસ રાખો, દુનિયા આપમેળે વિશ્વાસ કરશે. મુશ્કેલીઓ તો પરીક્ષા લે છે, હારવા માટે નહીં. આજનો સંઘર્ષ આવતીકાલની સફળતા છે. જેવો વિચાર તેવી જિંદગી. હંમેશા હાસ્ય રાખો, કારણ કે તમારું સ્મિત કોઈની આશા બની શકે છે. સપના જોવાની હિંમત રાખો અને તેને પૂરા કરવાની જીદ પર. સમયનો સાચો ઉપયોગ જ જીવનનો આનંદ છે. ધીરજ રાખનારને ક્યારેય ખાલી હાથ ન રહેવું પડે. મુશ્કેલ રસ્તો જ સફળતાની ચાવી આપે છે. જે પોતે બદલાય છે તે દુનિયાને બદલી શકે છે. સફળતા શબ્દકોશમાં જ મહેનત પહેલાં આવે છે. સફળતા શબ્દકોશમાં જ મહેનત પહેલાં આવે છે. પડકારો તમને કમજોર નથી કરતા, તેઓ તમને મજબૂત બનાવે છે. આજે કરેલું કામ આવતીકાલે ફળ આપે છે. મહાન સપના જુઓ અને તે માટે અવિરત મહેનત કરો. જિંદગી એક તક છે, તેનો ઉપયોગ કરો. નિષ્ફળ થવાથી ડરશો નહીં, પ્રયત્ન ન કરવો એ સાચી નિષ્ફળતા છે. દરેક દિવસ નવો આરંભ છે. હંમેશા સકારાત્મક વિચાર રાખો, સફળતા નજીક આવશે. સમય અને સંજોગો હંમેશા બદલાય છે. જે પોતાને ઓળખી ગયો તે દુનિયાને જીત્યો. મહેનત વિના કોઈ સપનું સાચું નથી થતું. મહેનત વિના કોઈ સપનું સાચું નથી થતું. હંમેશા આશા રાખો, અંધકાર પછી પ્રકાશ છે. મન મજબૂત હશે તો કોઈ અશક્ય નથી. સાચી જીત એ છે જ્યારે તમે પોતાને જીતી લો. પોતાને સુધારવું એ સૌથી મોટી સફળતા છે. મુશ્કેલીઓ વિના સફળતા અધૂરી છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમે હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ કરો. Thank you.